વાગરાની સરકારી સંસ્થાઓ સોલાર ઉર્જાથી ઝળહળી. સાથ ચેરિટેબલ ટ્રસ્ટ અને PPG એશિયન પેઇન્ટ્સની CSR પ્રવૃત્તિ પ્રશંસનીય. પર્યાવરણની જાળવણી અને વીજળીના ખર્ચમાં ઘટાડો કરવાના ઉદ્દેશ્ય સાથે સાથ ચેરિટેબલ ટ્રસ્ટ અને PPG એશિયન પેઇન્ટ્સ દ્વારા એક ઉત્તમ કોર્પોરેટ સોશિયલ રિસ્પોન્સિબિલિટી પહેલ કરવામાં આવી છે. આ બંને સંસ્થાઓના સહયોગથી વાગરા તાલુકાની ત્રણ મુખ્ય સરકારી સંસ્થાઓમાં સોલાર પેનલ્સ લગાવવામાં આવી છે, જેના કારણે આ સંસ્થાઓ હવે ગ્રીન એનર્જીથી પ્રકાશિત થશે. જે સંસ્થાઓમાં આ સોલાર સિસ્ટમ્સનું સફળતાપૂર્વક ઇન્સ્ટોલેશન કરવામાં આવ્યું છે, તેમાં મામલતદાર કચેરી વાગરા, વાગરા પોલીસ સ્ટેશન અને પ્રાથમિક કન્યા શાળા વાગરાનો સમાવેશ થાય છે. આ સોલર પેનલ્સ હવે આ કચેરીઓ અને શાળાને વીજળી પૂરી પાડશે, જેનાથી વીજળીના બિલમાં નોંધપાત્ર ઘટાડો થશે અને સંસ્થાઓની કાર્બન ફૂટપ્રિન્ટ ઘટશે. આ ઉમદા કાર્ય બદલ ત્રણેય સંસ્થાઓના વડાઓ અને કર્મચારીઓએ દાતાઓનો હૃદયપૂર્વક આભાર વ્યક્ત કર્યો હતો. મામલતદાર કચેરીના અધિકારીઓએ જણાવ્યું કે વીજ વપરાશમાં રાહત મળવાથી બચાવેલા નાણાંનો ઉપયોગ લોકકલ્યાણના અન્ય કાર્યોમાં થઈ શકશે. વાગરા પોલીસ સ્ટેશનના અધિકારીઓએ સતત વીજ પુરવઠો મળવાના ફાયદા પર ભાર મૂક્યો, જે આવશ્યક સેવાઓ માટે અનિવાર્ય છે. જ્યારે પ્રાથમિક કન્યા શાળાના શિક્ષકે ખાસ ઉલ્લેખ કર્યો કે ગ્રીન એનર્જીના ઉપયોગથી વિદ્યાર્થીઓને પર્યાવરણ સંરક્ષણનો જીવંત પાઠ મળશે અને શાળા સંચાલનને વધુ સુદૃઢ બનાવી શકાશે. સાથ ચેરિટેબલ ટ્રસ્ટ અને PPG એશિયન પેઇન્ટ્સનું આ CSR કાર્ય સ્થાનિક વહીવટીતંત્રને ટેકો આપવા અને ટકાઉ વિકાસના લક્ષ્યો તરફ આગળ વધવા માટે એક પ્રેરણાદાયી ઉદાહરણ પૂરું પાડે.
સાથ ચેરિટેબલ ટ્રસ્ટ અને PPG એશિયન પેઇન્ટ્સ કંપની દ્વારા પ્રાથમિક કન્યા શાળા વાગરાને સોલાર સિસ્ટમ દાનમાં આપવામાં આવી હતી. વિદ્યાર્થીના હિત માટે અમારી શૈક્ષણિક સંસ્થાને આપે જે સેવા પૂરી પાડી છે તે માનવ સેવાનું ઉત્કૃષ્ટ ઉદાહરણ છે. તો આ તબક્કે આ પ્રાથમિક કન્યા શાળા વાગરાના આચાર્યશ્રી અને શાળા પરિવાર વતી હું આપ કંપની શ્રીનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું. Thank you.
સાથ ચેરિટેબલ ટ્રસ્ટ તથા PPG એશિયન પેન્ટ કંપની તરફથી અત્રેના વાગરા પોલીસ સ્ટેશન ખાતે સોલર પેનલની ભેટ આપવામાં આવેલ, જેથી આ સદર સોલર પેનલના કારણે પોલીસને પોતાની કામગીરી કરવામાં સરળતા રહેશે, જે બદલ હું પોલીસ પરિવાર તરફથી આપની કંપનીનો આભાર વ્યક્ત કરું છું.